હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું અમારી Gujarati food recipe ચેનલમાં. તો આજે આપણે બનાવશું બાજરા ના રોટલા. તો એના માટે 2 કપ બાજરાનો લોટ લીધો છે, 3 મોટી ચમચી જેટલો ઘઉંનો લોટ લીધો છે, મીઠું છે ને પાણી જોશે આપણે. તો હવે આપણે આ ગેસ ઉપર આ તાવડી ગરમ કરવા રાખી દીધી છે, જે માટીની આવે એ. હવે આપણે એક આ મોટી કઢાઈમાં આ લોટ આપણે ચારવાનો છે, એટલે આપણે આ 2 કપ બાજરાનો લોટ છે એ આપણે એમાં એડ કરી દેશું અને આ ઘઉંનો લોટ છે એ પણ આપણે એમાં એડ કરી દેશું. આમ ચારી લેશું આપણે આને. તો આપણે એકદમ સરસ લોટને ચારી લીધો છે. હવે આપણે એમાં મીઠું એડ કરશું સ્વાદ પ્રમાણે. 1 મોટી ચમચી જેટલું મીઠું એડ કરશું. આપણે મીઠાને મિક્સ કરી લેશું. હવે આપણે એમાં હાવ થોડું થોડું પાણી એડ કરતા જાશું ને લોટને આપણે બાંધવાનો છે. એકદમ ઓછું ઓછું આપણે આમાં પાણી એડ કરવાનું છે. આપણે આ રીતનો લોટ બંધાઈ જાય પછી આપણે એક રોટલાનો આપણે આને સાઈડમાં રાખી દેશું ને એકને આપણે મસળી લેશું એકદમ સરસ. આ રીતે આપણે લોટ બંધાઈ જાય પછી આપણે પાણીવાળો હાથ કરતા જશું ને એકદમ સરસ આપણે આ લોટને મસળી લેવાનો છે આવી રીતે. તો આપણો લોટ એકદમ સરસ મસળાઈ ગયો છે. જો જોઈ શકો છો તમે, એકદમ સરસ મસ્ત આપણો લોટ મસળીને આપણે તૈયાર કરી લીધો છે. હવે આપણે આનું ગોળ ગોળ લૂ કરી લેશું. આવી રીતે હાથેથી પણ તમે કરી શકો.
આવી રીતે આપણે ગોળ લૂ કરીને થોડું આપણે આને ટીપી લેશું. આ રીતે ટીપાઈ જાય પછી આપણે આ રીતે હાથ રાખીને આપણે આને એકદમ સરસ લૂ કરી લેવાનું છે. આમ આ રીતે આપણે બનાવવાનું છે. હવે આપણે આને ફરતે પાણીવાળો હાથ લગાડી દેશું. હવે બંને હાથ આપણે પાણીવાળા કરીને રોટલાને એકદમ સરસ ટીપી લેવાનો છે આ રીતે. તો આ રીતે એકદમ સરસ આપણો રોટલો ટીપાઈ ગયો છે. જો તમને ક્યાંય કોર જાડી લાગતી હોય તો તમે એને હાથેથી પણ આ રીતે પ્રેસ કરી શકો છો. તો આપણે એકદમ સરસ રોટલો આપણો બની ગયો છે. હવે આપણે આને તાવડીમાં નાખશું. આ રીતે તમે નાની સાઈઝના પણ બનાવી શકો છો. હવે આપણે આને એક બાજુથી એકદમ સરસ પાકવા દેશું. એવી રીતે આપણે આ બીજા રોટલાનો લોટ છે એ પણ આપણે મસળી લેશું. તો આપણે ઉપરની સાઈઝ એકદમ સરસ ડ્રાય થઈ જાય પછી આપણે આને બીજી બાજુ પલટાવી લેવાનો છે. તો આપણે ધીરેથી એકદમ સરસ આપણે આ રોટલાને આ રીતે આપણે પલટાવી લેવાનો છે. હવે બીજી બાજુ પણ આપણે એકદમ સરસ આને પાકવા દેશું. તો આપણે આ રીતે બીજી બાજુ પણ એકદમ સરસ રોટલાને પકાવી લીધો છે. હવે આપણે ફેરવીને એકદમ સરસ પકાવશું. તો આપણો રોટલો બંને બાજુથી એકદમ સરસ શેકાઈ ગયો છે. હવે આપણે આને કાઢી લેશું. આપણે આ બીજો રોટલો પણ તૈયાર કરી લીધો હતો, એ પણ આપણે એડ કરી દઈશું. તો હવે આપણે રોટલા ઉપર ગરમ ગરમ ઘી લગાડશું. થોડા આપણે આમ ખાડા કરી લેશું ચમચીથી.
તો આ બાજરીનો રોટલો રસાવાળા શાક કે પછી ઓરા સાથે એકદમ સરસ ચોરીને ખાવાની મજા આવે છે. તો તૈયાર છે આપણો ગરમા ગરમ બાજરીનો રોટલો. તો તમને અમારી આ રેસીપી કેવી લાગી જરૂર જણાવજો અને આવા જ અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ છે Gujarati food recipes એને સબસ્ક્રાઈબ કરજો. Thank you.